આપણે ગુજરાતીઓ એટલે ખાવું પીવું ને મોજ કરવી એમાં માનનારા લોકો. પરંતુ મિત્રો, ખાવાના શોખની સાથે સાથે આપણા શરીરનું એન્જિન એટલે કે આપણું સ્વાસ્થ્ય બરાબર ચાલે છે કે નહીં તે જોવું પણ એટલું જ જરૂરી છે. આજકાલ હું જોઉં છું કે 20-25 વર્ષના યુવાનો પણ કહે છે, "ખુશી, બહુ થાક લાગે છે, સીડી ચડવામાં હાંફ ચડી જાય છે કે પછી સવારે ઉઠીએ ત્યારે હાડકામાં કટકટ અવાજ આવે છે." શું તમને પણ આવું થાય છે? આપણે તરત જ ડૉક્ટર પાસે દોડીએ છીએ, વિટામિનની મોંઘી ગોળીઓ લઈએ છીએ કે હેલ્થ ડ્રિંક્સ પાછળ પૈસા બગાડીએ છીએ. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા રસોડાના ડબ્બામાં જ સ્વાસ્થ્યનું આખું ફાર્મસી છુપાયેલું છે? આજે હું તમને એવી ૪ શ્રેષ્ઠ દાળો વિશે જણાવીશ જે પોષક તત્વોમાં નંબર 1 છે. આ દાળોમાં કેલ્શિયમ, આયર્ન અને પ્રોટીનનો એવો ભંડાર છે કે જો તમે શાકાહારી હો તો તમારે પ્રોટીન પાવડરની ક્યારેય જરૂર નહીં પડે. વિડિયોના અંતે હું એક એવી મેજિક દાળ વિશે કહીશ જેના વિશે 90% લોકો નથી જાણતા, પણ તે પથરી અને ચરબી ઓગાળવા માટે વરદાન છે. તો ચાલો આ રસપ્રદ સફર શરૂ કરીએ. 1. મસૂરની દાળ, લાલ રંગનું સ્વાસ્થ્ય અમૃત. ખુશી, સૌથી પહેલાં વાત કરીએ લાલ મસૂરની દાળ વિશે. ઘણા લોકો કહે છે કે ખુશી, મસૂર તો ગરમ પડે. પણ મિત્રો, કોઈ પણ વસ્તુ ખાવાની સાચી રીત જાણવી જરૂરી છે. મસૂરની દાળ એ લોકો માટે વરદાન છે જેમના શરીરમાં લોહી ઓછું છે, જેને આપણે એનિમિયા કહીએ છીએ. આ દાળમાં ભરપૂર આયર્ન હોય છે. જો તમને અચાનક ચક્કર આવતા હોય, આંખો નીચે કાળા કુંડાળા થઈ ગયા હોય અથવા ત્વચા પીળી પડી ગઈ હોય, તો સમજી લેજો કે તમારું હિમોગ્લોબિન ઓછું છે. ખાસ ફાયદો, 100 ગ્રામ મસૂરની દાળમાં લગભગ 24થી 26 ગ્રામ પ્રોટીન હોય છે. આ દાળની બાયોઅવેલેબિલિટી બહુ ઊંચી છે, એટલે કે તમે જે ખાઓ છો તે શરીર તરત જ પચાવીને લોહીમાં ભેળવી દે છે. તે હૃદય માટે પણ ઉત્તમ છે, કારણ કે તે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. ટીપ: જો તમને તે ગરમ પડતી હોય તો તેને રાંધતા પહેલાં અડધો કલાક પલાળી રાખો અને તેમાં થોડું ઘી કે લીંબુ ઉમેરો. તે સ્વાદિષ્ટ પણ લાગશે અને પાચનમાં હલકી થઈ જશે. 2. મગની દાળ, પૃથ્વી પરનું સૌથી સાત્વિક ભોજન. હવે વાત કરીએ આપણી ગુજરાતીઓની લાડકી દાળ, મગ. આપણી કહેવત છે ને કે મગ ચલાવે પગ. આ કહેવત પાછળ વિજ્ઞાન છે. મગ એટલે એનર્જીનો સીધો સ્ત્રોત. ઋષિમુનિઓએ પણ મગને ત્રિદોષ શામક કહ્યા છે, એટલે કે વાત, પિત્ત અને કફ. તમારા શરીરની પ્રકૃતિ ગમે તે હોય, મગ તમને ક્યારેય નુકસાન નહીં કરે. નાના બાળકને જ્યારે પહેલીવાર ઘન આહાર આપવાની શરૂઆત થાય ત્યારે મગનું પાણી જ અપાય છે. કેમ? કારણ કે તે દુનિયાની સૌથી સરળતાથી પચી જતી વસ્તુ છે.
મિત્રો, જો તમે મગની દાળને ભાત સાથે ખાઓ, ખીચડી તરીકે, તો તે એક કમ્પ્લીટ પ્રોટીન બની જાય છે. તેમાં એવા 9 એમિનો એસિડ મળી રહે છે જે સામાન્ય રીતે માત્ર ઈંડા કે માંસમાં હોય છે. જે લોકો વજન ઉતારવા માંગે છે તેમના માટે મગ બેસ્ટ છે, કારણ કે તેમાં ફાઇબર ખૂબ વધારે છે, જે લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે. મિત્રો, આગળ વધતા પહેલાં એક નાની વાત. હું જોઉં છું કે તમે વિડીયો જોવામાં એટલા મશગુલ થઈ જાઓ છો કે લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાઓ છો. જો તમને લાગે કે આ માહિતી તમારા કામની છે, તો અત્યારે જ પેલા લાલ બટન પર ક્લિક કરો અને બેલ આઇકન દબાવો. તમારા એક લાઇકથી અમને નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે. અને હા, કમેન્ટમાં મને જરૂર કહેજો કે તમારી ફેવરેટ દાળ કઈ છે. ત્રીજા, અડદની દાળ, શક્તિ અને હાડકાનો આધાર. હવે ત્રીજા નંબરે આવે છે શક્તિનો ભંડાર, અડદની દાળ. શિયાળો આવતા જ આપણે અડદિયા પાક ખાઈએ છીએ, પણ કેમ? કારણ કે અડદમાં સૌથી વધુ કેલ્શિયમ અને ફોસ્ફરસ છે. જો તમારા ઘૂંટણમાં દુખાવો રહેતો હોય કે કમર અકળાઈ જતી હોય, તો અડદની દાળ તમારા હાડકાને લોખંડી મજબૂતી આપશે. આયુર્વેદમાં તેને બલ્ય એટલે કે તાકાત વધારનાર કહી છે. જે લોકો જીમ જાય છે અથવા શારીરિક મહેનત કરે છે તેમના માટે અડદ રામબાણ છે. સાવધાની પણ યાદ રાખજો મિત્રો, અડદ પચવામાં ભારે છે, એટલે જો તમારી પાચન શક્તિ નબળી હોય તો અડદની દાળ હંમેશા બપોરે ખાવી, રાત્રે અડદ ખાવાનું ટાળવું. અને હા, તેમાં હિંગ, આદુ અને લસણનો વઘાર ચોક્કસ કરવો, જેથી ગેસની સમસ્યા ન થાય.
4. કળથી, પથરી તોડનાર જાદુઈ દાળ. અને હવે સમય છે મારી બોનસ ટીપ અને ચોથી જાદુઈ દાળનો, જેનું નામ છે કળથીની દાળ. તેને હિન્દીમાં કુલ્થી કહેવાય છે. શું તમે જાણો છો કે ઘોડામાં આટલી તાકાત ક્યાંથી આવે છે? કારણ કે તેઓ આ પ્રજાતિના કઠોળ ખાય છે. કળથીની દાળ એટલે કુદરતી રીતે પથરી ઓગાળવાનું મશીન. જેમને કિડનીમાં પથરી હોય તેમને ડોક્ટરો કળથીનું પાણી પીવાની સલાહ આપે છે. તે યુરિનરી ટ્રેક્ટને સાફ કરે છે. 100 ગ્રામ કળથીમાં 25 ગ્રામ પ્રોટીન અને અદ્ભુત માત્રામાં કેલ્શિયમ હોય છે. તે શરીરમાંથી વધારાની ચરબી એટલે કે ફેટ ઓગાળવામાં પણ મદદ કરે છે. ચેતવણી: કળથીની તાસીર ખૂબ જ ગરમ હોય છે, એટલે તેને ઉનાળામાં ન ખાવી. શિયાળો અને ચોમાસું શ્રેષ્ઠ સમય છે. ગર્ભવતી બહેનોએ આ દાળ ખાતા પહેલાં સાવચેતી રાખવી જોઈએ. તો મિત્રો, આ હતી 4 સુપર દાળો. હવે તમારે શું કરવાનું છે? રોજ એક જ દાળ ખાવાને બદલે તેને બદલતા રહો. અઠવાડિયામાં 2 દિવસ મગ ખાઓ, 2 દિવસ મસૂર, 1 દિવસ અડદ બપોરે અને પખવાડિયે એકવાર કળથી. યાદ રાખજો, દાળમાં હંમેશા શુદ્ધ દેશી ઘીનો વઘાર કરજો. ઘી માત્ર સ્વાદ માટે નથી, પણ તે દાળના વિટામિન્સને શરીરમાં શોષવામાં મદદ કરે છે. આશા છે કે આ માહિતી તમને પસંદ આવી હશે. આ વિડીયોને તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરજો, જેથી આપણા દરેક ગુજરાતી ભાઈ બહેન સ્વસ્થ રહે. તમારી એક શેર કોઈનું સ્વાસ્થ્ય સુધારી શકે છે. ફરી મળીશું આવા જ એક નવા અને મજેદાર વિષય સાથે. ત્યાં સુધી હસતા રહો, સ્વસ્થ રહો અને તમારી આ દોસ્ત ખુશીને રજા આપો. આવજો.